આજ રોજ શિવરાત્રિ નિમિત્તે મેંદરડામાં ધનસુખભાઈ પંડ્યાના યજમાન પદે સમસ્ત જિલ્લા બ્રહ્મ સમાજ ઉપક્રમે જે શિવરાત્રિના પૂજનનું આયોજન કરેલ છે તે અનુસંધાને આજ રોજ મધવંતી તીર્થ ક્ષેત્રે ભીડભંજન મહાદેવની સાનિધ્યમાં રાધાબા આશ્રમ મુંડિયા સ્વામીની જગ્યામાં આજે ભવ્ય ભગવાન ભોળાનાથનો મહારુદ્ર અભિષેક કર્યો મહાદેવ હર હું જ્યોતિ મહેતા સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ મહામંત્રી જિલ્લામાંથી બોલું છું અને આજ હું હરેક બ્રાહ્મણોને મહિલા પાક યુવા પાક અને હરેક આગેવાનોને બ્રાહ્મ બ્રહ્મ સમાજને હું એક આમંત્રણ આપું છું કે પંદર તારીખે જે આશાપુરા મંદિરે વડાલ ખાતે જે આપણો પ્રોગ્રામ થવાનો છે કે જે એમાં હરેક બ્રાહ્મણોને હું એક નમ્ર ભણું આમંત્રણ આપું છું દરેક લોકોએ આવવું જરૂરી છે બ્રાહ્મણના એક કાર્યમાં દરેક બ્રાહ્મણોએ જોડાવવું એ એક આપણા બ્રાહ્મણોનો એક કર્તવ્ય છે તો મારી એવી ઈચ્છા છે કે હરેકની ઈચ્છા એવી છે કે આપણે બ્રાહ્મણો ભેગા થઈએ અને એક અભિષેક કરીએ મહાદેવનો એ મહાદેવ હું કનકબેન વ્યાસ બ્રહ્મ સમાજ જૂનાગઢ શહેર પ્રમુખ મહિલા પાક આજ રોજ આજરોજ પંદર ના રોજ જે બ્રહ્મ સમાજ અને આશાપુરા ગામની અંદર વડાલ ગામે જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એમને જાહેર આમંત્રણ આપવામાં આવે છે અને આપ આ સબલો આવો એવી મારી નમ્ર વિનંતી છે અસ્તુ ભારત માતા કીજે મેંદડા સમ્રહ સમાજ ના સૌજન્ય અને યજમાન પદે જુનાગઢ જિલ્લાનો આ સાતમો શિવ અભિષેક મુંડિયા સ્વામીની જગ્યા ભીડભંજન મહાદેવમાં આયોજન કરવામાં આવ્યું એક વિશિષ્ટ જગ્યા જેનું એક મહત્વ છે કે મુંડિયા સ્વામી અને રાધા માતાજી જેણે આ સાધના કરી છે એવી જગ્યામાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે મેંદડા જે છે એના અમે આભારી છીએ

હિતેશભાઈ ઉદાણી અને મારા પરિવાર અમારી કુળદેવી છે હરિસિદ્ધિ એના સંયુક્ત ઉપક્રમે સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ અને ઉદાણી પરિવારના ઉપક્રમે ગુરુવાર પંદરમી તારીખે એક અભિષેક શિવજીનો અભિષેક હરિસિદ્ધિ માતાજીની પૂજાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમમાં જૂનાગઢ જિલ્લાના પદાધિકારીઓ ખાસ કરીને જિલ્લાના યુવા પાકના પ્રમુખ જિલ્લાના યુવા પાકના બાકીના પદાધિકારીઓ મહિલા પાક છે જિલ્લાની એના પદાધિકારીઓ બીજી પેટા સંસ્થાઓ જે છે એના પદાધિકારીઓ મહિલા પાક યુવા પાક આ બધા હોદ્દેદારોને પણ આ મિલનમાં બોલાવાના છે એમને આમંત્રિત કરવાના છે અને એની જવાબદારી દરેક ઘટકના વડા જિલ્લાના ઉપપ્રમુખ સહિતના અને જેની જેની વિશેષ જવાબદારી છે એ બધાની જવાબદારી છે ભેગા કરવાની ઉપરાંત આ એક કાર્યક્રમ એવો છે કે જિલ્લામાં ભૂતકાળમાં થયું છે કે નથી થયું એ ખબર નથી પણ આવા પ્રયોગ જિલ્લાની કારોબારી બોલાવવી શહેરની કારોબારી બોલાવવી શહેરના કાર્યકર્તાઓ બોલાવવા અને જિલ્લામાં જે લોકો સક્રિય છે પદાધિકારી નથી એવાને પણ ધ્યાનમાં રાખીને બોલાવવા એનો એક નાનો એવો અભ્યાસક્રમ જેવું એક પાઠશાળા જેવું ચર્ચા વિચારા ગોઠી કરવી બધાનો અભિપ્રાય લેવો કોઈ પ્રમુખ નહીં કોઈ મંત્રી નહીં બધા જ કાર્યકર્તાઓ અને જે અભિષેક કરવો ભોજન કરવું આવો એક કાર્યક્રમ પંદરમી તારીખે આશાપુરા ધામ વડાલ રાખવામાં આવેલ છે આ કાર્યક્રમમાં ખાસ ભાર એટલા માટે આપવામાં આવે છે કે જિલ્લાના શહેરના મહિલા પાંખ યુવા પાંખ તમામને આનું આમંત્રણ છે અને એમાં વધારે એવી આજની તારીખે આ મેંદડા ખાતે જાહેરાત જાહેરાત કરું છું